હાલ સુરતમાં વેકેશનની શરૂઆત થઈ ચૂકી છે, તેની સાથે લગ્નની સિઝન પણ શરૂ થઈ ગઈ હોય. ઉત્તર પ્રદેશ અને બિહાર જનારા મુસાફરોની સંખ્યા ખૂબ મોટી હોય છે, જેને લઈને હંમેશા મોટી સમસ્યા સર્જાતી હોય છે. આ સમસ્યા નિવારવા રેલવે તંત્ર દ્વારા અનારક્ષિત છ જેટલી વિશેષ ટ્રેનો દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
ઉત્તર પ્રદેશ અને બિહારમાં લગ્ન સિઝન અને હાલ ઉનાળુ વેકેશનને લઈ સવારે આઠ કલાકે ઉપડનારી ઉધના જયનગર અંત્યોદય ટ્રેનમાં યુપી બિહાર તરફ જવા સાત હજાર યાત્રી એકસાથે સ્ટેશન પરિસરમાં આવી જતા અફરાતફરી સર્જાઈ હતી. યાત્રીઓ રેલવે ટ્રેક પર યાત્રીઓ ઊભા રહી ગયા હતા. તંત્ર દ્વારા સ્પેશિયલ ચાર ટ્રેન દોડાવી તેર હજારથી વધુ મુસાફરોને મોકલાયા હતા, જેમાં રૂટીન બે ટ્રેન તાપ્તી ગંગા અને ઉધના જયનગર ઉપરાંત બે સ્પેશિયલ ટ્રેન ઉધના જયનગર અને ભાગલપુર એક્સપ્રેસ અને વધારાના બે ટ્રેન ઉધના જયનગર અને સુરત ગોરખપુર એમ વધુ બે સ્પેશિયલ ટ્રેન દોડાવાઈ હતી. ડિવિઝનમાં રજૂઆત બાદ વધુ બે સ્પેશિયલ ટ્રેન દોડાવવાની મંજૂરી આપી હતી. પશ્ચિમ રેલવેના જનસંપર્ક અધિકારી પ્રદીપ શર્માએ જણાવ્યું હતું કે રવિવારે ઉધના સ્ટેશન પર અસામાન્ય વધારો થયો હતો. આરપીએફ, જીઆરપી અને ટીટીઈને ચેકિંગમાં તૈનાત કરાયા હતા. સવારની જયનગર ટ્રેન ફૂલ થતાં સેંકડો યાત્રી પ્લેટફોર્મ પર ભેગા થઈ ગયા હતા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે અમે કેન્દ્રીય રેલવે મંત્રીને રજૂઆત કરતા વધુ છ ટ્રેન ફાળવવા જાહેરાત કરી છે. યાત્રીઓએ દોડધામ ન કરવા જણાવ્યું હતું.
નમસ્કાર મિત્રો, ઉનાળુ વેકેશન શરૂ થવાને કારણે આજે ઉધના સ્ટેશન ઉપર ખૂબ મોટી સંખ્યામાં ઉત્તર પ્રદેશ અને બિહાર અને અન્ય રાજ્યોમાં જવાવાળા લોકો ભેગા થયા હતા. ખૂબ અફરાતફરી થઈ હતી. એક ટ્રેનની અંદર કદાચ ત્રણ ચાર ટ્રેનના પેસેન્જરો એકસાથે સ્ટેશન પર હતા. થોડી ધક્કામુક્કી પણ થઈ. કેટલાક લોકોની ગરમીને કારણે તબિયત પણ બગડી. એમના માટે તાકીદે એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ કરવા કરવાની વ્યવસ્થા ત્યાં સ્થળ પર જ કરવામાં આવી છે. મેં આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનભાઈ અશ્વિનજી વૈષ્ણવજીને રજૂઆત કરી હતી કે હાલમાં વેકેશનને કારણે જે રીતે અવ્યવસ્થા સર્જાય છે એના માટે તે લગભગ છ વધારાની ટ્રેનો દોડાવી છે, એના બીજી છ ટ્રેનનો વધારો કરવો જોઈએ. આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનજીએ તરત જ એમણે એ સ્વીકાર્યું ને એમણે આજે જ સૂચનાઓ પણ આપી દીધી છે.
સુરતમાં રોજગારી અર્થે આવેલા હજારો યુપી બિહારવાસીઓએ ઉનાળુ વેકેશન તેમજ ચૂંટણીને લઈ વતન તરફ પ્રયાણ કર્યું છે, ત્યારે રવિવારે સવારે ઉધના સ્ટેશન પર અકળેઠઠ ભીડ ઉમટી હતી અને પ્રવાસ કરનારા યાત્રીઓને કોઈ પણ પ્રકારની મુસાફરી દરમિયાન તકલીફ ના પડે એ માટે વિશેષ ટ્રેનોની વ્યવસ્થા કરાઈ છે અને આવનારા દિવસોમાં હજી વધુ ટ્રેનની જરૂરત પડશે તો એની વ્યવસ્થા કરવાની પણ ખાતરી આપવામાં આવી. યુપી બિહારના નિવાસીઓને રાહતનો શ્વાસ લીધો છે.